Vadodara શહેર સ્થિત છેલ્લા એક દશકાથી કાર્યરત અને પ્રગતિશીલ તેમજ સેવા ભાવને વરેલી સંસ્થા માનવતા કેમ્પેઇન ચેરિટેબલ ટ્રસ્ટ વીતેલા વર્ષોમાં સામાજિક ઉત્થાનના ભાગરૂપે સામાજિક, શૈક્ષણિક કે આરોગ્યલક્ષી સેવા કાર્યો કરતી આવી છે. સંસ્થાના સ્થાપક પ્રમુખ mamtaben શાહે સંસ્થાની સેવાકીય ગતિવિધિ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આજરોજ શનિવારે સંસ્થા પરિવારના મમતાબેન, ધવલ, વિરલ, શ્રેયાંશ અને ઋષભ પટેલે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કંજોડા ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યારે જરૂરિયાતમંદ પરિવારમાંથી આવતા શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ અંગે વિશેષ પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે શાળાના ધોરણ 1થી ધોરણ 8ના કુલ 387 વિદ્યાર્થીઓને પ્રત્યેક વિદ્યાર્થી દીઠ કુલ 3 ફુલસ્કેપ ચોપડા, લેટરહેડ સાઇઝ નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વળી સુજ્ઞ શ્રી સુનિતાબેન વસાવાની જન્મદિન નિમિત્તે તેમજ સહયોગથી દરેક વિદ્યાર્થીને સ્કૂલ બેગ પણ વિતરણ કરવામાં આવ્યા હતા.